Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દાદીનાનીની રીતે લોઢિયો ભીંડો બનાવવાના છીએ, એટલે કે ભીંડાનું શાક બનાવવાના છીએ. તો આખા ભીંડાનું શાક બનાવશું આજે, પણ એ લોઢાની તવીમાં બનાવવાનું છે, એટલે કે લોઢીમાં બનાવવાનું છે, એટલે આને લોઢિયો ભીંડો કહેવાય. તો આજે બા દાદીની રીતે બનાવવાના છીએ આપણે લોઢિયો ભીંડો. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલો ભીંડો લીધો છે અને અહીંયા 3 ચમચી જેટલું ગોરવું લીધું છે, એટલે કે ફેટેલું દહીં લીધેલું છે. અહીંયા લીલા ધાણા લીધા છે. અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો લીધો છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ મીઠું. તો પહેલાં આપણે ભીંડાને સુધારી લેવાના છે. આવી રીતે આપણે ભરીને કરવાનો છે. આવી રીતે કાપા પાડી લેવાના, ઉપરથી આ ટોપીનો ભાગ કાઢી લેવાનો. આવી રીતે ભરીને બનાવશું આપણે. જે બહુ મોટા ભીંડા હોય એને બે કટકા કરીને આવી રીતે કાપા પાડી અને ભરવાના આવી રીતે. તો આવી રીતે આપણે બધા ભીંડાને સુધારી લેશું. તો અહીંયા આપણે બધા ભીંડા સુધારી લીધા છે અને હવે આપણે લસણવાળો મસાલો તૈયાર કરી લેશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, થોડું મીઠું ઉમેરશું, એટલે ઝડપથી આપણું લસણ ખંડાઈ જાય. થોડું લસણ ખંડાઈ ગયા પછી આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીને સરસ ચટણી, લસણવાળી ચટણી તૈયાર કરી લેવાની છે. અહીંયા આપણે લસણવાળી ચટણી ખંડાઈ ગઈ છે, તો એક ડીશમાં આપણે લઈ લેશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી પણ કાઢી લીધી છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર પાછું ઉમેરેલું છે. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું આપણે, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 1થી 1.5 ચમચી જેટલો આપણે તેલ ઉમેરી અને મસાલો સરસ મિક્સ કરી લેવાનો છે અને લીલા ધાણા ઉમેરી દઈશું.
અહીંયા આપણો મસાલો બરાબર તૈયાર થઈ ગયો છે. તો હવે ભીંડામાં આપણે ભરી લેવાનો છે આવી રીતે. તો આવી રીતે આપણે બધા ભીંડા ભરીને તૈયાર કરી લેવાના છે. પછી આપણે એનો વઘાર કરશું. ગેસ ચાલુ કરીને આપણે લોઢી ગેસ ઉપર રાખી દીધી છે અને હવે આપણે ભીંડાનો વઘાર કરવાનો છે. તો ભીંડા આપણે બધા ભરી લીધા છે. તો અહીંયા થોડું તેલ ઉમેરશું, બધા ભીંડા ઉમેરી દઈશું. એક નાનો ચમચો આપણે પહેલાં ઉમેરેલો અને પછી એક ઉપર થોડોક ઉમેરશું, અડધા ચમચા જેટલું પાછું ઉપરથી ઉમેરશું. જેમ બા દાદી બનાવતા એમ જ આપણે બનાવશું. આપણે ભીંડો ભરતા આટલો મસાલો બચ્યો છે એને પછી ઉમેરશું આપણે. એકવાર હલાવી લેશું. તેલમાં સરસ આપણે સાતળી લીધો છે, ઉપર નીચે કરી અને ઢાંકણ ઢાંકીને હવે આપણે આને થવા દેવાનું છે. ને ગેસ આપણે સાવ ધીમો રાખશું, એટલે ધીમા ગેસે આપણે ભીંડાને પકાવશું. ખોલીને આપણે વચ્ચે વચ્ચે એકથી બે વાર ઉપર નીચે કરી લેશું, એટલે બધી સાઈડથી આપણો ભીંડો સરસ પાકી જાય, એટલે કે બધી સાઈડથી આપણા ભીંડા સરસ ચડી જાય. બધા ભીંડાને ઉપર નીચે કરી લેવાના છે. આવી રીતે ફેરવી લેવાના, બધી સાઈડથી ફેરવી લે એટલે બધી સાઈડથી આપણા ભીંડા સરસ પાકી જાય. પાછું ઢાંકી અને આપણે થવા દેવાનું. વચ્ચે વચ્ચે એકાદ બે વાર આપણે હલાવી અને સરસ બધી સાઈડથી આપણે ભીંડાને પકાવી લેવાના છે. પાછું ઢાંકી દઈશું આપણે.
તો વચ્ચે વચ્ચે આપણે 2થી 3 વાર હલાવી લીધું છે અને ભીંડા આપણા થઈ જવા જ આવ્યા છે. ઉપરથી આપણે મસાલો પણ ઉમેરી દીધો છે જે બચેલો છે, અને 3 ચમચી જેટલું છે ઘોરું એટલે કે ફેટેલું દહીં લીધેલું છે એ અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. મસાલો દહીં મિક્સ કરીને માત્ર જરાક જ વાર એટલે કે સેજ જ વાર રહેવા દેવાનો, એટલે જે મસાલો ઉમેરો એ પાકી જાય. માત્ર એકાદ મિનિટ જેટલો આપણે એને થવા દીધું છે. તો હવે અહીંયા આપણો લોઢિયો ભીંડો તૈયાર છે. તો ટેસ્ટી એવું લોઢિયા ભીંડાનું શાક અહીંયા તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.